મારું નામ યુવરાજસિંહ જાડેજા, ક્ષત્રિય સમાજનો એક બાહોશ દીકરો. ખાસ કરીને આજે ભુજ ખાતે જે રાજપૂત છાત્રાલય છે ત્યાંથી અમે હુંકાર કર્યો છે કે જો ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં બદલે તો અમે એનું પરિણામ બદલી નાખીશું. જો ક્ષત્રિય સમાજ આજે જે રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે પોતાની આન બાન અને શાન માટે, જે એની અસ્મિતા અને જે એની ગરિમા ઉપર જે લાંછન લગાડવામાં આવ્યું છે, એ લાંછનનો પ્રતિકાર રૂપે આજે અમે ભેગા થયા હતા. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. છતાં પણ જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચોક્કસપણે અમે બધા જ મોરચે એ લડી લેવાના છીએ. અમે એક ક્ષત્રિય સમાજ છીએ જેને હંમેશા આપવા માટે વખણાય છે, લેવા માટે નહીં. પરંતુ આજે અમે એ ટિકિટ લેવા માટે આવ્યા છીએ, કેમ કે જે પરસોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે જેને ટિકિટ આપવામાં આવી છે તેને અમારા ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. એટલે સ્વાભિમાનના ભોગે ક્યારેય પણ માફી આપવામાં નહીં આવે એ ભારતીય જનતા પાર્ટીએ પણ ધ્યાનમાં રાખવાનું. અને અમે સ્પષ્ટ વિનંતી કરીએ છીએ કે હજી પણ સમય છે, જો એ વિનંતીના ભાગરૂપે નહીં સમજે તો પછી જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં અમે સમજાવીશું, કારણ કે અમે ક્ષત્રિય સમાજ છીએ. ગોબા પાડી દેતા પણ આવડે છે અને ગોબા ઉપાડી લેતા પણ આવડે છે, પાડિયા કરી દેતા પણ આવડે છે અને પાડિયા થતા પણ આવડે છે. અને અહીંથી અમે આદરણીય my dear Purushottam રૂપાલાજીને એક સંદેશ આપીએ છીએ. My dear Purushottam Rupalaji, ક્યા સોચા થા કુછ નહીં કરેંગે? અરે ગલત, જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં. જય હિન્દ, જય ભારત.
કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજની સંલગ્ન તમામ સંસ્થાઓ આજે સમગ્ર કચ્છમાંથી રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો એકત્ર થઈ અને જાડેજા બોર્ડિંગથી કરી અને અહીંયા કલેક્ટર ઓફિસ સુધી મૌન રેલી દ્વારા આવી અને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે રાજપૂત સમાજનો ઇતિહાસ હંમેશા ઉજળો રહ્યો છે. તે સ્વમાન, પરંપરા અને મર્યાદા અને મોભામાં માને છે. તો આજે રાજપૂત સમાજ પહેલાં પણ રાજાશાહી ટાણે પણ દરેક સમાજમાં તે લડતો આવ્યો છે અને દરેક સમાજની રક્ષા કરી છે. તો આજ તો એ સમાજ છે કે જેના સમાજની બહેનોની સ્વાભિમાનની વાત આવી છે, તો સમાજ ક્યારેય સાંખી નહીં લે. અને હું આપના મીડિયા દ્વારા હું ભાજપને ના અગ્રણીઓ અને જે મોવડી મંડળ છે તેમને હું વિનંતી કરવા માગું છું કે બહેનોની આ સ્વમાનની લડાઈ છે, તો જ્યારે બહેનો જોહર કરવા તૈયાર થઈ છે આ સમયમાં પણ, તો ભાઈઓ પહેલાં કેસરિયા કરે અને પછી જ બહેનો જોહર કરશે. ભાઈઓએ એક વચન આપ્યું છે અને હું આપના દ્વારા માનનીય મોદી સાહેબને પણ કહેવા માગું છું કે જલ્દીમાં વહેલીમાં વહેલી તકે તેમની ટિકિટ રદ કરી અને બીજા ઉમેદવારને આપો તો રાજપૂત સમાજ એમની સાથે જ રહેશે. અમે કોઈ એમ નથી કહેતા કે આ ઉમેદવારને આપો કે આ ઉમેદવાર, ગમે તેને આપે, પણ રૂપાલાની ટિકિટ કટ કરે અને હું બીજા ઉમેદવાર જીતી જશે અને રાજપૂત સમાજ કાયમ બીજેપી પાર્ટી સાથે છે અને કાયમ રહેશે અને આવતા વર્ષ આવતા ભવિષ્યમાં પણ રહેશે. પણ આ એક માંગણી અમારી સ્વીકાર્ય થાય તો જ રાજપૂત સમાજ આ વખતે પાર્ટી સાથે રહેશે. અને મોદી સાહેબને કહું છું કે એ આ નિર્ણય જલ્દીમાં વહેલીમાં વહેલી તકે લ્યો, નહીંતર અમે રાજપૂતાણીઓની તૈયારી છે કે એક હાંકલે સમગ્ર એક લાખ ગુજરાતમાંથી એક લાખ રાજપૂતાણીઓ દિલ્હી કૂચ કરશે.
આજે ક્ષત્રિય સમાજ એક એવો સમાજ જેને બહેનો, દીકરીઓ, રાજ, ધર્મ અને વતનની રક્ષા કરવા માટે પોતાની જાનને બલિદાન દઈને પણ રક્ષણ કર્યું હોય, એવા સમાજ માટે જ્યારે પુરુષોત્તમ રૂપાલાજીએ આવા અભદ્ર શબ્દો વાપર્યા હોય ત્યારે સ્વાભાવિક રીતે સમગ્ર સમાજની લાગણી દુભાણી છે અને સમગ્ર સમાજની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ એ પાછી ખેંચવી જોઈએ. આજે સમગ્ર કચ્છ જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો, આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ આજે અહીંયા ભેગા થયા, મિટિંગ કરી અને એક જ વાત કહી કે જો ભારતીય જનતા પાર્ટી આ માંગ નહીં સ્વીકારે તો એની આગામી દિવસોમાં એને એનું પરિણામ ભોગવવું પડશે.